જય માતાજી મિત્રો, તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં જઈશો? તો મિત્રો અત્યારે જવા વાડી આપણે આવી ગયા ને મસ્ત મજાનો આજ તો ઠંડો ઠંડો પવન આવે છે. અને બે દિવસ પહેલાં તો જો વરસાદ કંઈક થોડો જાજો થઈ ગયો અને એક આ ડાયડમ બાજુમાં હતી એ નમાવી દીધી ને એક ડાયડમ પછી મેં કાપી નાખી, એ ત્રાહી કરી નાખી હતી. અને હવે જો વાડીનું કામ થોડા જાજુ બાકી છે. અને હવે આમાં જો આ પાટાવાળું પડ્યું એમાં કીધું ટેપા બહુ હતી, કડક હતા, તો કીધું રોટાવેટર મારી દે. અને અત્યારે જો ગરમી છે અને પવન છે, તો આપણે તો અત્યારે નજીકની વાડી છે કે અમને પથ્થર ત્યાં જ આવી ગયા હતા. અને આમ તો ટ્રેક્ટર હાંકવાનું છે ને જો પરસી વરે એમ તો થોડો થોડો. અને જો ભીંડાના કેરામાં આમ તો ઊભા છે અને ભીંડો કંઈક આવો છે અત્યારે. અને જ્યારે હવે જો આવી હરવી હરવી થઈ ગઈ ને થોડીક આમ નમાવી દીધી, પાડી દીધી હતી, પણ પાછી હરવી હરવી બેઠી થવા માંડી છે. અને આવું બધું છે. ને જો આ તરફ પાછા વાદળા મોટા મોટા નીકળવા માંડ્યા છે. હવે આજ શું પોઝિશન થાય. અને જો આ બકાલાનો કેરો છે ને ખડમાં ભેરાઈ ગયો છે, આમ તો લીંદુ લીંદુ કરે છે ને કાંઈ લીંદતી છે નહીં, અને બધું કરી નાખ્યું ભાવ. કા
રામ રામ ને જય માતાજી. તો આપણે જો વહેલા વહેલા આવી ગયા. આપણે કેમ કે આપણે જાહેરમાં પાણી વારવાનું છે, વાવાઝોડું હતું પણ લાઇટ જ નથી આવી. તો આપણે કીધા એક સા ચોરીનો છે મસ્ત અને મજાની જો ફાલ આવી ગયો, તો કીધું આપણે એક સા નીંદી વારી. અને આ નથી નીંદો, આ તો વાઢીને ભેંસું નાખી. એમાં ગવાર વાય પણ ગવાર
આમાં જો ગુવાર વાય તો બધું સુકાઈ ગયું હરવું હરવું.
જો મસ્ત મજાનો.
અને હજી જો અમુક અમુક છોડવા હે જો આવા છે. જો
અત્યારમાં જો કેવા ફૂલે એવા ખીલા ભીંડાના, જો મસ્ત એવો ભીંડો અત્યારમાં ઉતારી લીધો આપણે.
તો ભીંડામાં કંઈક શીંગું હવે થવા માંડી છે કેદુની.
આપણે શાકનું
અને જો શીંગું તો લઈ લીધી અને હવે તો ફૂલડા દેખાય છે. હવે ફૂલડા દેખાય તો 4-5 દિવસ શીંગ આવે આપણા હાથમાં આવે એવું બધું છે. તો આને જો વાટોડી લે ખડ, નીંદતી તો છે નહીં,
પણ ખડ જેવું થઈ જાય,
ખડ એવું થઈ જાય. ને જો આ બધું આ છે ને
અહીં શું કે ઉકેડો તો ખાતર
ખાતર ઉકેળો હતો ને આ બધું છે ને ખડ પાછું પાંગરવા માંડ્યું ને હવે આવી ગયું ચોમાસું.
ચોમાસું આવી ગયું ભૂકડું.
અને જો આ બધું લે નહીં તો હવે હમણાં બધું ભેરી જવાનું છે એવું દેખાય છે.
કાંઈ ન જાય.
કારણ કે અમારે બકાલુનું એક કેર હોય પણ લગભગ તો ભેરાઈ ગયેલો જ હોય ગમે ત્યારે. તમે જોઈ જ લેવાનું કોઈ બી વિડીયામાં, રીંગણી જોવો તો ભલે, કારણ કે નવરું કોઈ લીંદવા જ ન આવે, નવરા જ નથી થતા. કે ખરા ગમે લીંદી નાખી,
નીંદી જ વારી પણ એક કેરો આમાં શું વાર લાગે નીંદી
વાર ન લાગે પણ નથી લીંદતા ને એ જ વાર
થઈ જાય, ખડ પાછું થઈ જાય.
ખડ તો થાય જ, કારણ કે આપણે ભેંસોને ખડ ને બળ બધું ખવડાવતા જ એવું હોય એટલે પછી એ તો થવાનું જ છે.
થઈ જાય આપણે શું નીંદવાનું.
અને આજે આ ડાયડ અમને પાછા ટેકા ઠોકી દીધા આપણે બે ત્રણ, અહીંયા ખાવા અહીં હેઠી પાડી દીધી હતી. અને કંઈક ખરી ગયા ને જો પછી આપણે એક આ ટેકો માર્યો ને એક આ માર્યો અને આને પાછું આ એક આ વારેથી બાંધી તાણીઓ કર્યો અને આને કાપી નાખી.
કેવું હતું પછી?
આ એવી ત્રાહી થઈ ગઈ હતી, ઓલું નમી ગયું હતું, એને ઉપર કાપી નાખ્યું અને આવું બધું છે. હવે ના પાડે આને તો હું તો અંદર કાપી હોતે નાખું.
આપણે ચકલાનું પરબ ઓલા પમદી વાવાઝોડું હતું ને તે ફૂટી ગયું હતું. આપણે નવું બીજું લાવ્યા જો. તે દી પવન ફેંકી આમ એવો પવન આવ્યો તે ફૂટી ગયું.
પવન જ એટલો હતો.
તે આપણે બીજું લાવી
અને આમાં હવે ડાયડમ કંઈક આવા આવા થઈ ગયા. આ ડાયડમને અમારે થોડું કટિંગ કરવાનું છે. અને આ ડાયડમનું જ્યાં ઉપર બધી ડાયરું હતી ને, ઓલો પવન એવો આવ્યો ને એ બધી હચમચાઈને ક્યાં નાખી દીધી કંઈ નક્કી જ નથી થતું. ઉપર ડાયડમ બધા નીચે નમાવી દીધી બધી ડાયરું અને વેર વિખેર બધું કરી નાખ્યું, આવું બધું છે. તો હવે વાગી ગયા છે 11:30 અને જો આપણું ટ્રેક્ટર તો આમ પડ્યું જ છે. ને આપણે આ કઈ વાડી આવ્યા છે અમારા ગામની વાડી. અને બાજુમાં જો મસ્ત વાડી છે, બદામ છે અને એક પીપરનું ઝાડવું છે, પાંગરીને મસ્ત મજાનું થઈ ગયું છે. અને આપણે જો મસ્ત મજાની ઝોપડી છે, ઝોપડી માથે છે બાવરનું છાંયો. તો આપણે ઝોપડી જોઈ અને કેવી છે ઝોપડી એ આગળ આ વિડીયોમાં આપણે થોડીક બતાવી નાખી. અને અહીંયા તો જો કળૈયા સાણા કે અળૈયા કળૈયા કળૈયા કહેતા હોય, જે કહેતા હોય છાણા કહીએ અમે. તો મસ્તીના કેટલા હુકાય છે. લીલની ગંજી ઘાસ મસ્ત લીલું મજાનું ઊભું છે અને ઝોપડીનું આલી બાજુ બાયણું છે અને ઝોપડી ઉપર મસ્ત મજાનો બાવરિયો છે, બાવરિયો. અને છાંયો કંઈક બહુ મસ્ત મજાનો છે. તો યુટ્યુબ ફેમિલી કેમ છો? મજા મજામાં જઈશું. તો અત્યારે આપણે જો ખેડવા આવી ગયા હતા અને તડકો એવો લાગે તો રૂમાલ ઠંડો કરી અને માથે બાંધી દીધો છે. અને હવે હું થાકી ગયો હો, ખાટલે બેઠો હતા, ઘરધણી આવી ગયા. હવે કે ચા પાણીની કંઈક વ્યવસ્થા આપણે કરી નાખી કે તો કંઈ વાંધો નહીં, ઠપકારો ચા, બીજું શું હોય. તો અત્યારે જો સનાભાઈની વાડી આમ તો આવી ગયા છે અને ઝોપડી છે, તો ઝોપડી આપણે અંદર જાય હવે ઝોપડીમાં. અને એસી જેવી અહીં મસ્ત મજાની ઠંડી હવા આવે આમ તો. શું સનાભાઈ, ચા મૂક્યો હે? અને ઝોપડીમાં જો બધી બધી જાતની સુવિધા છે, એવું ન વિચારવું કે ઝોપડીમાં કાંઈ ન. જો આપણે મોબાઈલ ચાર્જર મૂકવું હોય ને તો મોબાઈલનું ચાર્જરનું પિન્યું અહીંયા છે, લાઇટ સુવિધા છે. અને જો આ ઉપર પંખી છે અને આ જો કપડાનું ઢાંકેલું છે, એની માથે કાગળ ને એની માથે કોથળાના છણિયા નાખેલા, એસી ટાઈપની મસ્ત મજાની હવા આવે. અને હકીકતમાં અહીંયા હવા મસ્તીની જ આવે, થોડુંક આમ છાંયો છાંયો લાગે, અંધારા જેવું સીટ લાગે. પણ આ સનાભાઈની જો આ ગમે હમણાં અમારે વાવાઝોડું આવ્યું તો કાંઈ થયું નહોતું. આ ઝોપડી મસ્ત મજાની છે કાં કાંઈ થાય જ નહીં ને.
અને જો ઝોપડીનું તો સનાભાઈ તોરણ બનાવી નાખ્યું, મસ્ત લાગે. અને જો ઠંડો પાણીનો ગોળો છે અને પાણીની ડોયલી મોટી જબરી અહીં પડી છે. અને અહીં બારી ખોલવું એટલે બારી, અને આગળ રચકો વાયો એટલે ઠંડી ઠંડી રચકો પાયેલો હોય એટલે ઉનાળામાં તો અહીંયા બેસી એટલે એમ થાય કે ઊભું જ નથી થવું. તો સનાભાઈ ચા પકવાડે છે અને આપણે ચા પી નાખી. અને હવે પછી ચાલુ કરવાનું છે ટ્રેક્ટર, કારણ કે હું તો થાકી ગયો હતો અને સનાભાઈ હતા નહીં. મેં કીધું સનાભાઈને કીધું તમે આવો ને કે આપણે હવે ઘરે જવાનું થાય છે. તો કે ના ના ઘડી ખમ ને કે આવું જ છું. તો કીધું સારું હાલો. અને આપણે ઓલી બાજુ ખાટલી ઢારીને ઘડીક કીધું વિયામો ખાઈ. ત્યાં સનાભાઈ આવી ગયા. એટલે આમ તો 11:45 જેવો ટાઈમ થઈ ગયો છે. અને આજની પાછી ગરમી કેવી કા, કાલે એવી ગરમી હતી અહીં કે અંધાર આવે એવી. કાલે આપણે 1 વાગ્યા લગ ટ્રેક્ટર હાંક્યું હતું, કંઈક અવાજ ફરી ગયો અને કંઈક થોડોક તબિયત 2 દિવસથી થોડીક નથી મજા, તો થોડોક અવાજ એમ ફરી ગયો છે. તો હાલો યુટ્યુબ ફેમિલી, ચા પીવાનો છે. તો અમે તો ચા પી નાખી. સનાભાઈ જો મસ્ત મજાનો બનાવ્યો છે અને ચાખે હે, ટેસ્ટ કરે છે કેવી ચા બની કા કેમ બન્યો, સારો જ બનવો જોઈએ કારણ કે ટ્રેક્ટરના ચા વાંકા સૂકા થઈ છે આમ. કારણ કે અત્યારે આપણે ટ્રેક્ટર હકાલીએ ને એમાં એવું છે, કાલ લઈને પરમ દિવસે અમે પંચ્યા સવડા મારી દીધા હતા, 83 ગણ મારી હતી. અને હવે આજે ઊભી ગણ હાલે છે રાંપની. એટલે ચપલા હતા તો ભેગા ઠપકારી દીધા કે તું કપાના સારા નિશાની થઈ જાય અને રાંપે હાલી જાય, બે કામ થઈ જાય. તો અત્યારે એવું કામ હાલે છે. અને હવે હું થાક્યો એટલે કીધું હવે ઘડીક નિયમો ખાઈ લો. તો સનાભાઈ આવી ગયા, ચા પાણી પી નાખી. અને ચા નાખી, હજી સનાભાઈને ખબર નથી કેવા ચા નાખ્યા શું કાંઈ. હા, ટ્રેક્ટર તો જો અમે પડ્યું તડકામાં, મેં મૂકી દીધો. હવે ચા જાજા બાકી નથી રહ્યા. અને જમીન એ જ છે, આ હું પાતો છે અને 17-18 વીઘા જેવી જમીન છે. એટલે અમારે 107 વીઘામાં તો હાંકવાનું જ છે, હાવ થોડુંક નથી હાંકવાનું. એટલે એમ તો મેં 9 વાગ્યાનું ચાલુ કરી દીધું હતું, પણ હવે હું થાક્યો કીધું હવે કોઈ કરધણી આવે તો કંઈક મજા આવે, નહીં કીધું મજા નહીં આવે. કીધું ત્યાં સનાભાઈ આવી ગયા, કીધું હવે ચા પાણી પી અને પછી છે ને થોડોક વિયામો ખાઈ અને ચાલુ કરી દેવાનું છે. શું તમે બહાર ગામ ગયા હતા?
બહાર ગામ લોકાઈ.
લોકાઈ, હે? એટલે અત્યારે એવું બહુ હાલે, લગ્નગાળો પૂરો થાય તો હવે લોકાઈ ચાલુ થશે અને લોકાઈ ચાલુ થાય ત્યાં વાવાઝોડા ચાલુ થશે. હવે વાવાઝોડાની આગાહી આવે છે.
ચા બનાવીએ.
ચા મસ્ત પકવાડવાનો મસ્તીનો, બહુ મીઠી નહીં બનાવવાની અને બહુ મોરી નહીં બનાવવાની, એવી બનવી છે મસ્ત મજાની ચા.
તો સારું મિત્રો, ચા પાણી પી લે અને મજાના લાંબા સાહે ચા નાખી દીધા. ના તો શેઠો હે એટલે ત્રાસિયા થોડાક આવ્યા અહીંયા. અને જો આખા પડામાં નાખી દીધા ચા. આપણે ઠેઠ ઓલી ઝૂંપડીએ બેઠા હતા, બાવરો હતો ત્યાં. ચા પાણી પી અને પછી કરી દીધું ચાલુ. તો હવે જો બંધ કર્યું અને હવે પૂરું થઈ ગયું પડું. અને હવે આ સાઈડે તો જાહેર અને બાજરો હે વાવેતરમાં. અને રાપેથી ચા નાખી દીધા મસ્તીના અને ઊંડા એ જ થયા છે. અને આવી રીતના ચપલા ફિટ કરી દીધા હતા, બે ચપલા અને એક એટલો દાઢો રાખ્યો, કારણ કે પડવું તરોડીવાળું વધારે હતું. અને જ્યાં મોસમના સાહે કંઈક આવા થયા છે. અને આ જાહેર પાય એટલે થોડુંક લીલું નીકળે, એટલે બાજુમાં થોડુંક જમીન એવી ટાઢી નીકળી હતી. અને હવે આપણું કામ પૂરું થઈ ગયું ને હવે જવાનું ઘરે. અને જો અહીં જાહેર વાવી મસ્તીની અને રાત્રે જાહેર છે અને ડુંડા લાલ દેખાતા દેશિયામાં. અને આવી થઈ છે અને છે ઘાટી અને નાની છે. જો બળપ પડ્યો તો હમણાં વરસાદ આવ્યો હતો ને એટલે જો બધું બાજરો ત્રાહો કરી નાખ્યો, નમાવી દીધો. બાજુના ગામનું મકાન છે. અને જો આપણે ટ્રેક્ટર અહીં પડ્યું છે, તો હવે આપણે જવાનું છે બપોરા પાણી માથે. તો હાલો હવે બપોરો કરવા જાય. અને મિત્રો, હવે વિડીયો ઘણો બધો બની ગયો છે, તો વિડીયો આપણે અહીંથી પૂરો કરશું અને નવા વિડીયોની સાથે મળશું. જય માતાજી.